વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે એટલે કે તારીખ જોઈ શકો છો બાર સાત બે હજાર પચીસના રોજ તમારું ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સની પૂરક પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થવાનું છે. તો એને મિત્રો આ પરિપત્ર છે, એનો વિગતે પરિપત્રની આપણે હવે ચર્ચા કરીશું. તો છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી, એટલે કે આ એક ઓફિશિયલ પરિપત્ર છે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે જૂન જુલાઈ બે હજાર પચીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા બે પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ પૂરક પરીક્ષાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની website W W dot G S E B dot ORG, જે પરિણામ તમે આગળ પણ જોયેલું છે, પર તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ સવારે આઠ કલાકે જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ પોતાનો પૂરક પરીક્ષા બે હજાર પચીસ પરીક્ષાનો બેઠક ક્રમાંક, એટલે કે જે તમારી પૂરક પરીક્ષાનો અલગથી સીટ નંબર આવેલો હશે તેના ઉપર એન્ટર કરી મેળવી શકશે. વિદ્યાર્થીઓ વોટ્સઅપ નંબર જે તમને આપેલો છે બોર્ડનો, એના પર પણ પોતાના પૂરક પરીક્ષા બે હજાર પચીસનો બેઠક ક્રમાંક એટલે કે આપણો સીટ નંબર મોકલીને પરિણામ મેળવી શકશે. વિદ્યાર્થીઓના ગુણકપત્ર, પ્રમાણપત્ર અને એસઆર શાળાવાર મોકલવા અંગેની જાણ હવે પછીથી કરવામાં આવશે, એટલે કે પાછળથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારણા, ગ્રુપ સુધારણા, ગુણ તૂટ અસ્વીકાર અને પરીક્ષામાં પુનઃ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર શાળાઓએ બોર્ડની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી તે અનુસાર યોગ્ય કાર્યવાહી કરવાની રહેશે, જેની શાળાના આચાર્યો, વાલીઓ, વિદ્યાર્થીઓ તમામ તમામ સંબંધિતોએ નોંધ લેવી. તારીખ છે અગિયાર સાત બે હજાર પચીસ, સ્થળ છે ગાંધીનગર. અને જે આપણા આર આર વ્યાસ, જે આપણા સચિવ છે ગુજરાત માધ્યમિક અને શિક્ષણ માધ્યમિક બોર્ડ ગાંધીનગરના, એમના દ્વારા આ ઓફિશિયલ પરિપત્ર છે. તો જે જે મિત્રોએ ધોરણ બાર સાયન્સની પરીક્ષા આપી હોય, પૂરક પરીક્ષા, એમને મિત્રો બેસ્ટ ઓફ લક કે તેઓ પાસ થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો.